જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને આજે વ્લોગની શરૂઆત અમે સવાર સવારમાં કરીએ છીએ ઠંડીની સાથે. તમારા લોકોને ઠંડી પડવા માંડી કે કેમ? અમારે તો શિયાળો આવી ગયો, ઠંડી પડવા માંડી. અને હજુ વાગ્યા છે 7:45 અને જો હું ફ્રી થઈ ગઈ છું. અને અમારા વ્યારાબેન જુઓ, આ વ્યારાબેનની અમારી ટોપી હતી ને, લે તો પહેર તો ડાગો બતાય તો બધાયને. અમારા વ્યારાબેનને જો અત્યારમાં છે ને શિયાળો આવી ગયો છે ને ટોપી પહેરવામાં વાંધો આવ્યા. ડાગાવાળી ટોપી તો અહીંથી પહેર લેતો. જો મોજા ને સ્વેટર ને બધું પહેરી લીધું છે. એને ફેન્સી સ્વેટર પહેરાવ્યું ને તો કઢાવ્યું. શું મને હા નથી થયું, મારે નથી ખાવી એવી દવા હો વધારાની. ઢીંગીને ખવડાય, ઢીંગીને તાવ આવે છે. પરાયણે જો આ દવાનું પેકેટ લઈ આવી વધારાનું હે, અને એમાંથી બે ટેબ્લેટ કાઢી અને ઢીંગીને ક્યારની પીવડાવે છે. ઢીંગી તને તાવ આવે છે ને તું પી. જો એ પીતી નથી, એને દાંત નથી ને એટલે નથી પીતી. અમારા વ્યારા બેનને જો હવાર હવારમાં હે ને આવી રમત કરવી હોય. શું પાવે એને? જો પણ દીકુ એને દાંત નથી ને, ક્યાં છે દાંત બતાવી મમ્માને. ઈ રહ્યા આલે પા તો તું પા, દાંત હોય ને તો પા. અને અત્યારમાં જો આખું પેકેટ આ વેફરનું હતું ને ખાવી નહોતી ને તો કે વેફર તોડી દે તોડી દે. વેફરનું પેકેટ તોડી દીધું ને એટલે ખાવી નથી. મારે નથી ખાવી હોય એવી, મને કાંઈ નથી થયું. ઢીંગીને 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 તાવ કોને આવે છે? તાવ કોને આવે છે? એમ ન કરે. તાવ કોને? મમ્મીને કાંઈ નથી થતો, ઢીંગીને આવે છે. અને હેલો મિત્રો, તમે જો આજ તો હે ને મારે આમ જોવો પાછળ બેકગ્રાઉન્ડમાં જોવો કપડાં, આ બધા કપડાં લઈને અને નદીએ ધોવા જવાનું છે. જુઓ મિત્રો કેટલા બધા કપડાં છે. તો આ બધા કપડાં લઈને અને મારે નદીએ કપડાં ધોવા જવાનું છે. વાસણ હજી બાકી છે, બાકી હું વાસણ સાફ કરી દઈશ, તું જાય કે મને કે નદીએ કપડાં ધોઈ, ગોદડું ને એવું બધું છે એટલે નદીએ ધોઈ આવું. અને વ્યારાબેનને આગળ મારે થોડીક હગે વગે કરવી પડશે, નહીંતર પાસે જોડે આવશે. 2 દિવસ પહેલાં ગઈ હતી તો જોડે આવી હતી તે તો ત્યાં હખણી ન રહીએ. એટલે હે ને હમણાં એ રમતે સડશે ને તો હું હે ને ડેલો તો બંધ છે, એ પાછળના દરવાજેથી વહી જાય. એટલે બાને કહીશ, બા હાચવશે તે હું કપડાં ધોઈને વહી આવીશ હમણાં થોડીક વારમાં. ક્યાં જાશો? કચરો નાખવા જાય છે. અમારા વ્યારાબેન છે ને ગોયણી થયા છે, તે જમવા જવાનું છે અને એ કચરો નાખવા જાય છે. આવ્યો કચરા વાળો? ક્યાં છે? અહીંયા ઊભી રહે, સાંઈ આંકડી આવશે. અહીં સાંઈ ઊભી રહે. તૈયાર થઈ ગઈ છે. અમારે જવાનું છે ખીર પૂરી ખાવા. કેમ બસ ત્યાં ઊભી રહ્યા? કચરાવાળા બેન છે.
હાલે, તમને બેને ધોઈ દો, હાલો.
હા, અમારા વ્યારા બેનને ગોયણી જમીન ઘરે જઈશી. કામ યાર, તો અહીંયા અમારા ગામનું સ્વામિનારાયણનું મંદિર, મંદિરે પહોંચી ગયા છે. અમારા વ્યારા બેન આગળ આગળ હાલે. યાર, ધીમે હાલે મારી દીકરી. ધીમે હાલ. જો જો, સાઈન એવું કરે છો, સાઈન સાઈન પડી. હવે હાલ ધીમે હાલ. હાલ હાલ આગળ હાલ. હવે ધીમે ધીમે હાલજે હો. જ્યારે પિન નાખીશ, તમારે ડાગલાવાળી પિન નાખીશ કેમ માથામાં, પણ માથું તો વીખી નાખીશ. જો કે હવે બોલાય નહીં, બોલીને એટલે પિન કાઢી નાખીશ. હવે છાંય હાલ, હાલો છાંય હાલો. એ કોકની ગાડી હોય ને અડાય, આપણે રસ્તામાં જે આવે એ અમારે વ્યારા બેનને તો લેવું જ હોય. આ મમ્મા આમ જો જો. વ્યારા, શું ખાશો? કેળું કોણ લઈ આવ્યું? અહીં અહીં મૂકી દે, અહીં મૂકી દે, અહીં નીચે મૂકી દે. કોણ લઈ આવ્યું કેળું? મમ્મી. ક્યાંથી લઈ આવી? મમ્મા ક્યાં વહી ગઈ હતી તને મૂકીને? તારા હાટું શું લઈ આવી? કેળા. બીજું કઈ લાવી? હે, કપડાં કોણ લઈ આવ્યું વ્યારા હાટું? તું હોતી હતી ને તાર મમ્મા તાર હાટું છે ને કપડાં ને બનાના ને બધું લઈ આવી. બાબા ગઈ ને એમાં તું હોતી રહી ને એમાં. તને ભાવે બનાના? કેટલું ભાવે? કેવું છે? આખું ખાઈ ગઈ? એ ખાઈ જવાનું હોય, નાખી ન દેવાનું હોય દીકુ. એ સારું જોઈએ બટા, સારું જોઈએ. એટલું કાપી નાખવાનું હોય બસ બસ. એ નાખી દે બસ. ઓલું ખાઈ જા હવે, બસ ઓલું ખાઈ જા, બસ ખાઈ જાઓ. કેવું છે બનાના? મસ્ત મસ્ત. કેટલા ખાવાના સજી? હે, ઈ મમ્મીનું. શરદી કોને થઈ છે? આમ જો બિલાડી જો. લાવો બસ બસ. પપ્પા નથી, પપ્પા આવે ત્યારે. પપ્પા નથી અત્યારે, પપ્પા આવે ને ત્યારે. હો, તોડમાં ખોટે ખોટા વ્યારું ખરાબ થઈ જાય. એ ખરાબ થઈ જાય, તોડાય નહીં, ખરાબ થઈ જાય. હેલો મિત્રો, જો સાંજ પડી ગઈ છે, હું રસોડામાં આવી ગઈ છું અને આપણું મસ્ત મજાનું ભીંડાનું શાક બને છે. ઘરનો ભીંડો છે હો.
જો કેટલું. અને અહીંયા આપણે લોઢી મૂકી દીધી છે. જો રોટલી બનાવવાની તૈયારી છે. તો પહોંચી જાજો બધા ભીંડાનું શાક ખાવા.